કે આપનું નામ ને પરિચય.
મારું નામ મલેક આયશાબાનુ આતિફ મિયા છે. મેં 4/4/2024એ કોર્ટ મેરેજ કરેલા છે વેજલપુરમાં. હું 2 મહિનાથી આણંદમાં આવેલી છું. તેથી મારા પિયર પક્ષ, આજે મારા કાકા સસરા એક્સપાયર થવાથી હું ત્યાં ગઈ મૈયતમાં, તો મારા પિયર પક્ષવાળાએ ચડામણી કરીને મારવા આવ્યા હતા. એમાં મારા ઘરવાળાએ પહેલાં મારી આજ સવારે અને આજ સાંજે 4 વાગે મારા જેઠને શાહી મેડિકલ આગળ પાઇપથી મારવામાં આવ્યા છે. એમને માથામાં માર્યું છે, પછી કમરમાં માર્યું છે અને પગમાં પણ માર્યું છે અને લોહી લવાણ કર્યા છે. મારા બીજા જે કાકા સસરા છે એમને પણ માર્યું છે અને હજુ ધાક ધમકી આપે છે કે તું પણ આય અને તારો ઘરવાળો પણ આય. એટલે જે બિલાલ શાહ સુબ્રાતી શાહ દીવાન છે એને મારે બસ બતાવવું છે કે આ કાર્યવાહી શું થાય છે આગળ. મારે બસ કાર્યવાહી જોઈએ છે અને
કેટલા લોકો હતા અને અત્યારે ક્યાં આવ્યા?
7થી 8 લોકો હતા અને રિક્ષામાં બેને બધું લઈને જ ફરે છે અને એ લોકો હજુ પણ ગોળ ગોળ ફરે જ છે. મારી શોધમાં છે કે આયશાબેન અને આતિફ મિયા ક્યાં છે. હજુ અમને પણ મારવા ફરે જ છે એ લોકો.
અત્યારે ક્યાં આગળ આવેલા છે?
અત્યારે અમે સરકારી હોસ્પિટલમાં છે. મારા જેઠને એડમિટ કર્યા છે અને મારી સાસુને મેડિકલમાં એડમિટ કરી છે.